ગુજરાત યુનિવર્સિટી દ્વારા રાધે એન્ટરપ્રાઇઝ નામની એક સંસ્થાને બેશકિંમતી જે મહાજનોએ વિદ્યાર્થી માટે, શિક્ષણ માટે આપેલી કરોડો રૂપિયાની જમીન, 250 કરોડથી પણ વધારે રકમની જમીન, 15,000 વાર જગ્યા જે અંજન મંદિરની બાજુમાં આવેલ છે અને જેને એવું કહી શકાય કે શહેરના મધ્યમાં, શહેરના હાર્ટમાં આવેલી જગ્યા, એ રાધે એન્ટરપ્રાઇઝ નામની સંસ્થાને વગર કોઈ ટેન્ડરે એવો તો શું યુનિવર્સિટીને પ્રેમ આવ્યો કે ભાડા પેટે પધરાવી દીધી. કેટલાય સમયથી જમીન ચોરીના કિસ્સા ગુજરાત યુનિવર્સિટીના સામે આવ્યા છે. સિન્ડિકેટ મેમ્બરને ક્લબના નામે જમીન પધરાવી દેવાની વાત આવે અથવા તો આ રાધે એન્ટરપ્રાઇઝને ભાડે જમીન પધરાવી દેવાની વાત આવે. મને એવું લાગે છે કે જ્યારે કોમન એક્ટનો કાળો કાયદો આવ્યો હતો અને વારંવાર કીધું હતું કે આ લોકો કોમન એક્ટનો કાયદો લાવીને યુનિવર્સિટીઓની જમીન વેચવા માંગે છે, તે આ બધા નિર્ણયોથી ફલીભૂત થાય છે. જોઈ શકો છો કે માત્ર એક પત્રના આધારે ગુજરાત યુનિવર્સિટીએ 15,000 વાર જગ્યા ભાડે પેટે પધરાવી.